સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતી બાળકીને પાડોશીએ તેના પિતા પોતાના ઘરમાં હોવાનું તેમજ ચેવડો મંગાવ્યો હોવાનું કહી પોતાના ઘરમાં બોલાવી દરવાજો બંધ કરી છેડતી કરી હતી. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતી નવ વર્ષીય બાળકી ગતરોજ બપોરે બાર વાગ્યે તેના ઘરમાં જ હતી. તે વખતે પાડોશમાં રહેતા ઓગણચાલીસ વર્ષીય યુવકે તેમના ઘરની બારી પાસે આવ્યો હતો અને બાળકીને પોતાની માટે ચેવડો લઈ આવવા જણાવ્યું હતું. બાળકીને લાવી આપવાની ના કહેતા થોડીક મિનિટ્સ બાદ પરત આવેલા આ યુવકે કહ્યું હતું કે તારા પિતા મારા ઘરે છે અને તેમણે જ ચેવડો મંગાવ્યો છે તેમ કહી ચેવડો લેવા મોકલી હતી. બાળકી પિતાને મળી શકે તેવા ઈરાદે જ્યારે પડોશીના ઘરે પહોંચી ત્યારે તેણે ઘરનો દરવાજો અંદરથી બંધ કરી લઈ બાળકીનો હાથ પકડી અંદર ઘસડી જવાની કોશિશ કરી હતી. ડરી ગયેલી બાળકીએ રડવાની સાથે બૂમાબૂમ કરતા યુવકના માથા પરથી હવસનું ભૂત ઉતરી ગયું હતું અને બાળકીનો હાથ છોડી દેતા તે દરવાજો ખોલી ઘરે આવી ગઈ હતી. ઘરે આવેલા માતા પિતાને સમગ્ર વાતથી વાકેફ કરતા તેઓ પાડોશીના ઘરે પહોંચતા તે ઘરેથી ભાગી ગયો હતો. આ મામલો ચોક બજાર પોલીસ મથકે પહોંચતા પોલીસે છેડતી, પોક્સો અને એટ્રોસિટીની કલમ અંતર્ગત ગુનો નોંધી એસીપી એસટીએસસી સેલે વધુ તપાસ હાથ ધરી છે.